બનાસકાંઠા જિલ્લામાં કાંકરે તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ બનાસ નદીના કિનારે શ્રી મહામંડલેશ્વર મહાદેવના મંદિર ખાતે શ્રાવણ વદ અમાસના દિવસે હવન કરવામાં આવ્યો મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં કાંકરે તાલુકાનું મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ બનાસ નદીના કિનારે ઐતિહાસિક પાંડવોના વનવાસ દરમિયાન પૂજા કરવા માટે શિલાન્યાસ કરવામાં આવ્યો હતો જેમાં નવું જીર્ણોદ્વાર નવ બે ઓગણીસો ના રોજ કરવામાં આવ્યો હતો જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો શ્રી

અને જળ આવે છે અમાસના દિવસે સવારે સવારે વહેલી મહાયજ્ઞ કરવામાં આવે છે જેમાં વૈદિક મંત્રોચ્ચાર કરી હોમ હવન થાય છે જેમાં દાતાઓ યજમાન તરીકે હવનમાં બેસી શિવ ભોલેનાથ ભગવાનના આશીર્વાદ મેળવે છે જેમાં પંડિત શાસ્ત્રી હિતેશભાઈ નાનુભાઈના ના મુખ્યથી મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા

જેમાં શ્રદ્ધાળુ માથું ટેકવા જાય છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે આમ સિહોરી ખાતે આવેલ શ્રી મહામંડલેશ્વર મહાદેવના મંદિરમાં શ્રાવણ માસના દિવસે ભરાય છે રામજીભાઈ આજથી વર્ષ હું મેવસિંહ આ બધાએ મળી એક બચુભાઈ મહારાજ હતા એમણે બધાએ મળી અને અમે યજ્ઞ ચાલુ કરેલો અમે ચાર જણ છીએ આજે સુડતાલીસ વર્ષથી આ યજ્ઞ સદંતર ચાલુ છે તે દિવસે આ મહાદેવ મંદિરની અંદર કોઈ અહીં આવતું નહોતું જૂની ધર્મશાળા હતી એના પછીથી આ બધો વિકાસ ચાલુ થયો યજ્ઞ પછીથી અને પરમાત્માએ બધાના ઉપર દયા કરી જે જે તૂટીલી જગ્યા હતી જે વિખેરી ગયેલી હતું બધું પરમાત્માએ ભેગું કર્યું દરેકના મનોરથ પૂર્ણ કર્યા આ યજ્ઞ સદંતર ભગવાન ચાલુ રાખે એવી પરમાત્મા પાસે પ્રાર્થના કરું છું બરાબર મારું નામ છે શિવરમ ભૈશાષ્ટ્રી છે કેટલું પ્રાચીન મંદિર આવેલું છે આ પર પાંડવો વખતનું છે સાહેબ પાંડવો વખતનું કેવડાય છે ને દત્પુરી મહારાજની તપની જગ્યાથી આવ્યું પ્રબલ થયેલું છે એના મસ્ત મેન મહંત હતા દક્ષિણ દ્વારા અઢારે આલમ દ્વારા અહીંયા મહા મંડલેશ્વર મહાદેવનું હવનવૃત્તિ થાય છે અને પ્રસાદ અપાય છે કોણ કરે છે કોઈને ખબર નથી જે દત્ત મહારાજ અહીંયા હતા જે દત્ત મહારાજ અહીંયા હતા એમની સેવાથી અહીંયા બધા લોકો બહુ સારી એમની ભાવનાઓ હતી છેલ્લે છેલ્લે જ્યારે રોયું પડ્યું ત્યારે દત્ત મહારાજ એ રોરિયાને લઈ અને અહીંયાથી નીકળ્યા એમના બાવાએ ના એમના ગુરુએ ના પાડી છતાં દત્તપુરી પછી કાકર જઈ અને જીવત સમાધિ એમને કાકરમાં જીવત સમાધિ લીધી અને પડતા અહીંયા પૂર્યા એટલે અહીંના લોકોને શ્રદ્ધા છે વિશ્વાસ છે કે દત્તપુરી બાપુ અમારા સાક્ષાક દેવ જ છે